પરફેક્ટ માપથી ટેસ્ટી કડા પ્રસાદ બનાવવા માટે કોઈ પણ એક કપ કે વાડકીનું માપ સેટ કરી લેવું. બે કપ ઘઉંનો લોટ, બે કપ ઘી અને બે કપ ખાંડ લઈશું. જેટલો લોટ લીધો હોય તેનાથી ડબલ પાણી મૂકીશું, એટલે કે ચાર કપ પાણી ગરમ કરવા મૂકવું. કઢાઈમાં એક કપ ઘી એડ કરીને ઘી મેલ્ટ થાય એટલે બે કપ ઘઉંનો લોટ એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર તેને બે મિનિટ માટે કુક કરીશું. ત્યારબાદ ફરી એક કપ ઘી એડ કરીને ફરીથી તેને ધીમી આંચ ઉપર શેકાવા દઈશું. લોટ શેકાવા આવે એટલે તેનો કલર થોડો બદલાઈ જશે, ડાર્ક થઈ જશે અને સુગંધ આવવા લાગશે. બસ આ જ પરફેક્ટ સમય છે. હવે આ સમયે ગરમ પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવું. પાણી બધું ઓબ્ઝર્વ થઈ જાય એટલે થોડી કિસમિસ એડ કરીશું અને ખાંડ બે કપ એડ કરીને મિક્સ કરી લો. ત્યારબાદ માત્ર બે જ મિનિટમાં ઘી અલગ પડવા લાગશે. તો ઘી આ રીતે રિલીઝ થાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને તમે કિસમિસ પણ જોઈ શકો છો, સરસ ફૂલીને ઉપર આવી ગઈ છે. હવે તેમાં એક ચમચી ઇલાયચી પાવડર અને મનગમતા ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરી શકો છો. શિયાળામાં ગરમ ગરમ કડા પ્રસાદ ખાવો હોય તો તેમાં થોડું સૂંઠ અને ગંઠોડાનો પાવડર મિક્સ કરો. ટેસ્ટી હલવાની મજા માણો.